ભાઈઓ ભાઈઓને બજવાડે. આમ જોવા જાવ તો આ રાજકારણ કેટલું ખરાબ છે એ જુઓ. Jignesh Mevani પ્રત્યે મને પોતાને ખૂબ સન્માન છે, કારણ કે એક લડાયક નેતા છે, સાચી સારી વાત મૂકે છે. દારૂ ડ્રગ્સ મામલે આજે જે કંઈ વાત કરે છે એ આપણે સૌ જાણીએ છીએ. જો આમને એવું હોય આપણે ખૂબ આમને કોસી નાખીએ તો મને બે પાંચ વોટ વધારે મળશે અથવા પાંચ ટકા વોટ અમારા વધી જવાના છે, તો એ વાતમાં કોઈ માલ નથી.
કમિશનરથી માંડીને એસપી થી આઈજી રેન્કના તમામ અધિકારીઓ એક પણ જગ્યાએ જો દારૂ મળતો હશે તો તેના પર અમે એક્શન લેશું. આવું કેમ નથી થતું? કેમ આને જ્ઞાતિવાદનો રંગ આપવો પડે છે?
અને એ જાતિ જ્ઞાતિમાં ઢોળવાથી અથવા એ દિશામાં લઈ જવાથી શું ગુજરાતની સાત કરોડ જનતાનું ભલું થઈ જવાનું છે?
તો નાગરિક તરીકે તમારે સવાલ કોને પૂછવો જોઈએ? આ લોકો જે ત્રીસ વર્ષથી સત્તામાં છે એમને કે જૂના જતા રહ્યા એમને? આ તો પેલા જેવું થાય છે કે દર વખતે છેલ્લે દોષનો ટોપલો નહેરુ પર ઢોળી દેવાનો.
જ્યારે ત્યારે કોંગ્રેસ હીરાબાના નામે, નરેન્દ્રભાઈના નામે અને ભારતીય જનતા પાર્ટી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના નામે મા દીકરાને કોસે છે. આ બાજુ આ મા દીકરાને આ લોકો કોસે છે. એ એક બહુ જ વાહિયાત રાજનીતિ ચાલે છે કે ગુજરાતમાં જેટલા પાનના ગલ્લા એટલા જ દારૂના ઠેકા અંદર ખાને ચાલે છે. અત્યારના નેતાઓ માત્ર સોશિયલ મીડિયાના આધારે બેફામ વાણી વિલાસ અને એકબીજા ઉપર કીચડ ઉછાળી અને પોતાની જાતને મહાન બનાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, આ રાજનીતિ દિશાવિહીન છે.